નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
સંસ્કારી નગરી વડોદરામાં આવેલ છાણી ગામ સોનાર યુવક મંડળ દ્વારા આયોજિત અઢારમો પાટોત્સવમાં લોકગાયક કમલેશ બારોટ તથા મનીષાબેન રબારી તથા છોટે વિક્રમ ચૌહાણ ભજનની રમઝટ બોલી અને કાર્યક્રમ મોહનું ભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વ ડેપ્યુટી કમિશનર વિજયભાઈ સોલંકી, મહામંત્રી વિનોદભાઈ અશોકભાઈ વાઘેલા હાજર રહ્યા હતા અને કાર્યક્રમના મુખ્ય આયોજક નરેન્દ્રભાઈ સોલંકી, ચંદુભાઈ અશોકભાઈ, જગદીશ રાજુભાઈ, સુરેશભાઈ, વિજય નવીન, ગોવિંદભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાહુલ રાજપૂત.
भर दे झोली, भर दे झोली ओ शिरडी के साईं, लौट कर मैं ना जाऊंगा खाली। हमारा अशोक साईं बाबा सबका मालिक है, अशोक साईनाथ। झोली झोली भर दे झोली ओ साईं वाले, भर दे झोली साईं, लौट कर मैं ना जाऊंगा खाली।
દર વર્ષની જેમ આ વર્ષ પણ અઢારમો પાટોત્સવ જ્યારે સોનાર યુવક મંડળ અને છાણી સાંઈ મંદિર દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. અહીંયા ભોજન ને ભજન બંને સાથે કરવામાં આવે છે અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તાર બંને અમને સાથને સહકાર આપે છે. જય સાંઈનાથ.
કી જય. છેલ્લા અઢાર વર્ષથી અમારા સોનાર યુવક મંડળ તરફથી તથા શ્રી સાંઈ મંદિર દ્વારા અમે એક ભંડારાનું આયોજન કરીએ છીએ અને એમાં છેલ્લા અઢાર વર્ષથી અમે તન મન ધનથી અને આ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તેમજ આ સિટી સર્વે અરે સિટીના લોકો પણ અહીંયા ભંડારામાં ઉપસ્થિત થાય છે. સાથે સાથે અમે ભંડારાની અંદર ભોજન અને ભજનનું પણ આ પ્રોગ્રામ રાખીએ છીએ અને ગ્રામ્ય વિસ્તારના લોકો તરફથી અમને જે કંઈ દાન દક્ષિણા મળે છે એનો અમે ઉપકાર આભાર માનીએ છીએ. સાથે સાથે અમારી સોનાર યુવક મંડળની ટીમ તરફથી પણ મને આ યુવાનોનો એક સાથ અને સહકાર મળે છે. એના દ્વારા અમે આ એક મેસેજ આપવા માગીએ છીએ અમારા સમાજને, સાથે સાથે વડીલોને અને યુવાનોને પણ એક મેસેજ આપવા માગીએ છીએ કે ધર્મ પ્રત્યે આ લોકોની લાગણી પેદા થાય અને આવી જ રીતે અમારા સાંઈબાબાના દ્વારે ભંડારા થતા રહે અને એક સારા કાર્ય કરતા રહે અને યુવાનોમાં એક સારી જાગૃતતા આવે એના માટેનો એક આશય છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આવતા આવનારા વર્ષોમાં પણ આ પરંપરા ચાલતી રહે એવી મારી અંદરની અભ્યર્થના. મારું નામ સોલંકી ચંદુભાઈ નટવરભાઈ, છાણી.
Subscribe now and press the bell icon. Never miss an update.